ચાલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? અમે પણ મજામાં છીએ. તો આજે આપણે બનાવી રહ્યા છીએ ચોખાના લોટના વરાળિયા પાપડ, યાની પાપડી. અમે અમારી બાજુ આને પાપડી બોલે છે, બંને કહેવાય પાપડી યાર પાપડી. મેં છે ને બે <clears throat> વાટકી આ બે ચોખા લીધા, અડધો વાટકી લીધો છે સાબુદાણા અને એને ઘરે જ ઘંટીની અંદર પીસી નાખ્યા છે. આવી રીતે એકદમ રોટલીનો લોટ જેવો પીસી કાઢવાનું, બરાબર મિત્ર? અને ચારી લેવાનું. અત્યારે આપણે આ એક જ વાટકો લોટ લીધો છે, તો નથી આની અંદર ખારો નાખવાનો મિત્રો કે કંઈ જ નાખવાનું નહીં. હવે આની અંદર આપણે સ્વાદ અનુસાર નમક ખાલી નાખી દેવાનું છે અને હવે એને આપણે મસ્ત રીતે મિશ્રણ કરી લેવાનું, આનું બેટર બનાવવાનું છે. હવે નથી આપણે આ લોટને બાફવાનો કે નથી આપણે આનું ખીચું બનાવવાનું, વરાળિયા પાપડ બનાવવાના છે. એક કલાકની અંદર તમે 5 કિલો પાપડ એકલા ઉતારી લ્યો. નહીં તમારે કોઈને વણવા બોલાવવા પડે કે નહીં તમારે ખુદને એને મસળવાનું, વણવાનું, કશું જ કરવાનું નથી મિત્રો. હવે આ રીતે આપણે એને મસ્ત રીતે એ કરી ઢીલું અને હવે આપણે આમાં ગ્રાઇન્ડર મારી દઈશું. ઓકે મિત્રો, આપણે અંદર ગ્રાઇન્ડર મારી દીધું. આવો બેટર આપણે તૈયાર કરવાનું છે. જો હવે એની અંદર આપણે શું કરવાનું છે, અડધી ચમચી જીરું છે, અડધી ચમચી અજમો છે, સેજ સેજ વાટી લેવાના, અંદર નાખી દેવાના. હવે આપણે આમાં કંઈ વણવા કરવાનું ખરું? કંઈ જ વણવાનું નથી, નથી ખારો નાખવાનો. એક વાટકો લીધો છે એટલે કેટલા પાપડ ઉતરે એ જોવાનું છે આપણે. અને હવે આની અંદર મિત્રો આપણે તેલ લગાવી લીધું છે, બરાબર. હવે આની અંદર આપણે વરાળિયા પાપડ બનાવવાના છે. આ રીતે પસરાવી દેવાનું, નહીંતર પછી જાડા પાપડ બને. એકદમ ખીરું બહુ રેડવાનું નથી, થોડું રેડીને પસરાવી દો તો આટલો મોટો પાપડ થાય. પછી આપણે જેટલી સાઇઝ કરવી હોય એટલી નાની ડીશ, ગમે એવડી ડીશ રાખો, થાળી રાખો. એક ઢોકળિયામાં બે થાળી જાય, પછી એવું તપેલું રાખીને એની અંદર તમે મૂકી શકો. એવું નથી ઢોકળિયું જરૂરી છે, ઢોકળિયું ના હોય તો બી થાય. એટલે આવી રીતના આપણે ડબલ થાળીઓ મૂકી દઈશું એટલે ફટાફટ ઉતરી જાય. કલાકની અંદર તમે 5 કિલો પાપડ ખુશી ખુશી ઉતારી લો, બરાબર મિત્રો? અને મેં કીધું એમ આને ઢગલો નથી કરી દેવાનો, ખાસ ખ્યાલ રાખજો, બહુ જ જાડો ઉતરશે. આટલું નાખી દેવાનું, પછી થાળીને હલાવી દેવાની, કેમ કે આપણે પહેલાં તેલવાળી કરી લીધી છે, એટલે તમારો પાપડ મસ્ત પાતળો અને સરસ ઉતરે. હવે વાત ચોઈસની રે મિત્રો, તમને પસંદ છે તો તીખું મરચું છે ને આ રીતે ઉપર તમારે થોડું છાંટી દેવાનું. તમારે ન ખાવું હોય તો નો પ્રોબ્લેમ, નહીં નાખવાનું, બરાબર મિત્રો? આ રીતે આપણે બે થાળીમાં છાંટી દીધું છે.
એટલે આમ કરવાનું, ના ફાવે તો નહીં નાખવાનું, એવું નથી કે નહીં. અને કાચું જ છે, આપણે આને કંઈ બાફ્યું નથી, એ નથી શેક્યું કે નથી તળ્યું. આમાં વરાળની અંદર આ મરચું સરસ બફાઈ જશે. અમે ચોઈસ માટે મૂક્યું, ફાવે તો નાખવાનું, ન ફાવે તો તમે ન નાખી શકો, બરાબર? નવાને ઢાંકી દેવાનું અને ગેસ કરી દેવાનું ચાલુ. ઓનલી 2 મિનિટની અંદર તમારી બે થાળી રેડી થઈ જશે. ઓકે મિત્રો, આપણી આ થાળી થઈ ગઈ છે રેડી. ને આવી રીતે નૂકીલી છે જ વસ્તુ હોય ને, એનેથી આપણે પાણીવાળું કરવાનું. પાણીવાળું કરી અને પછી એને આ રીતે ફેરવી લેવાનું, બરાબર? આ રીતે ફેરવી પછી તમારો આખો પાપડ ઉતરી જાય. જો થઈ ગયો. સાબુદાણા હોય એટલે રબડ જેવો રહેવાનું, જો તૂટે બિલકુલ નહીં. આ રીતે આપણે બધા પાપડ રેડી કરી લઈશું. કેવું લાગ્યું મિત્રો? જરા કે તૂટે નહીં, જો. ઓકે, ચાલો આપણે બધા જ આ રીતે આપણે બનાવી લઈએ. મિત્રો, આપણા બધા જ પાપડ વરાળિયા આપણે સરસ થઈ ગયા છે. જો એકદમ સરસ, આ એકદમ ક્યાંય ચોટે નહીં. રાત્રે આપણે છે ને આને સૂકવી દેવાના કપડામાં અને પછી નાખી દેવાના આપણે તાપમાં, તો 2 દિવસમાં રેડી. અને એક આપણે મરચાં વગરનો કર્યો તો એ આવો થશે આ રીતે, બરાબર? સાઇઝ આપણી ઉપર ચોઈસ છે મિત્રો. આજે સુકાઈને બહુ નાના થઈ જશે, નથી આની અંદર ખારો કોઈ વસ્તુ છે નહીં, એટલે આપણે કોઈ પેટમાં સાઈડ ઇફેક્ટ પણ ન પડે, કાચા પણ નહીં. એટલે આ રીતના મિત્ર બનાવજો, બરાબર? મિત્રો, આપણે વરાળિયા પાપડીનો જે કર્યું હતું એ સરસ થઈ ગઈ છે અને આપણે આ તરવી છે એટલે આપણે આને નાના નાના પીસ થોડા કરી લીધા છે, કેમ કે આ બહુ ફૂલશે. આખી પાપડી આને તમે તરી શકો નહીં. બહુ મોટી કરી હતી આપણે તો કેટલી થઈ, આટલી જ થઈ જાય. સાવ નાના કરી, સાવ નાની કરીએ તો બહુ જ નાની થઈ જાય. એટલે આપણે આના નાના પીસ કરી લીધા છે અને હવે આપણે આને મસ્ત રીતે તરી લઈએ. ઓકે મિત્રો, આપણે પાપડી રેડી થઈ ગઈ છે તરીને સરસ. પાપડ કહો યા પાપડી કહો, જે બી તમે કહી શકો છો. જો આપણે નથી નાખ્યું અંદર ખારો કે કંઈ નથી નાખ્યું. આ છે ખાલી જીરાની અને અજમો બેસ, બરાબર? અને આમાં નાખ્યું છે આપણે મરચું, લાલ મરચું. મરચું નાખવું હોય તો એ નખાય ને ના નાખવું હોય મિત્રો તો બી વાંધો નહીં. અને પોચી કેટલી મસ્ત બની, જો કોઈ ખારો નહીં, કોઈ ટાઈપનો ખારો નથી નાખ્યો આપણે, એનાથી કોઈ ઈનો varariyapapad કોઈ આ પાપડી એકદમ મસ્ત બની જાય. જો ફટાફટ સરસ, ન બાફવાની ઝંઝટ, ન વણવાની ઝંઝટ. આપણે છે ને સરસ રીતે આપણે આવી ગ્રેવી મેં આગળ બતાવી જ છે, એટલે કંઈ કહેવાની કંઈ જરૂર છે નહીં મિત્રો. આ રીતે બનાવજો varariyapapad યા પાપડી. અમારી બાજુ પાપડી બોલે, તમારે શું કહે મને ખબર નથી. બહુ ફાઇન. ઓકે મિત્ર.